તો કહેજો, એક ચૂંટાયેલા ધારાસભ્ય તરીકે તમારી આટલી ચિંતા કરે, તમારી પડખે ઉભા રહેવાની વાત કરે, આ પણ ખૂબ અભિનંદનને પાત્ર છે. પીકે પરમાર માટે એકવાર તાળીઓ પાડી આપણે. કારણ કે ચૂંટાયા પછી છે ને નેતાઓના રંગ બદલાતા હોય છે. આ સમાજમાં રોજગારની ખૂબ જરૂર છે ને આ સમાજને સાચી દિશાની જરૂર છે. વેલનાથ બાપાએ આખા સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ઠાકોર સમાજની આખી દિશા બદલી નાખી, સાચો ધર્મનો રસ્તો બતાવ્યો, વ્યસનોથી દૂર રહેવાનું બતાવ્યું. આપણે વેલનાથને જો દિલથી, અંતઃકરણથી આપણા પૂજ્ય દેવને પૂજતા હોઈએ તો વ્યસનો ના કરતા અને અંદર અંદર એકબીજાનો ખાર ના કરતા. બધા ભેગા રહેજો, બધા ભેગા રહેશો તો બધું જ મળશે, જુદા રહેશો તો કંઈ નહીં મળે. એટલે મારી વિનંતી છે કે સમાજ એક રાખો, એક નહીં, અને બધા જ સમાજોને પ્રિય બનો. આવનારા સમયમાં ગાંધીનગરમાં ખૂબ મોટું ઐતિહાસિક શૈક્ષણિક ભવન આપણે બનાવવા જઈ રહ્યા છીએ. એનું આમંત્રણ, એની પત્રિકા આપવા માટે પણ તમારી વચ્ચે આવવાનો છું. ત્યારે ગુજરાતનું ઠાકોર સમાજનું સૌથી મોટું શૈક્ષણિક ભવન એ ગાંધીનગરમાં બનવાનું છે અને એના ખાતમુહૂર્ત જ્યારે કરીએ ત્યારે હું તમને બોલાવવા આવવાનો છું. સાથે આપણે ચોટીલાની અંદર, ભાવનગરની અંદર અને દ્વારિકાની અંદર પણ ઠાકોર સેનાના માધ્યમથી જગ્યા લઈ રહ્યા છીએ અને એ જગ્યાનું ખાતમુહૂર્ત કરીએ ત્યારે પણ આવવાનો છું. હું ગુજરાતના તમામ જિલ્લાઓમાં એક એવી જગ્યાઓ લેવાની મતમાં છું કે જ્યાં શિક્ષણની દિશા અપાય, જ્યાં ધર્મની વાત થાય, જ્યાં સમાજની વાત થાય, જ્યાં રોજગારની વાત થાય અને ત્યાં સમાજની દિશા નક્કી થતી હોય. એટલે સુરેન્દ્રનગર બાંધુભાઈ આપણા ઉમેદવાર તરીકે આવ્યા છે, તો નરેન્દ્રભાઈ આ દેશની કાયાપલટ કરી છે, ગરીબો માટે ખૂબ કામ કર્યું છે. સાચા અર્થમાં ગરીબો માટે કોઈએ કામ કર્યું હોય તો એ નરેન્દ્રભાઈએ કર્યું છે. ભૂતકાળમાં ગરીબી હટાવો નું સૂત્ર આવ્યું હતું, ગરીબી નથી હતી પણ ગરીબો હટી ગયા હતા. નરેન્દ્રભાઈ આવ્યા પછી.